Rcbના હાર બાદ Rcbના આ દિગ્ગજ ખેલાડીએ સંન્યાસનો સંકેત આપ્યો છે. જી હા મિત્રો, હું વાત કરી રહ્યો છું Rcbના આ દિગ્ગજ ખેલાડી દિનેશ કાર્તિક. તેને બુધવારે રમાયેલી મેચમાં સંન્યાસનો સંકેત આપ્યો છે. બુધવારે રમાયેલી મેચમાં Rcbએ પહેલું બેટિંગ કરીને એકસો બોતેર રનનો ટાર્ગેટ રાજસ્થાન રોયલને આપ્યો હતો અને બીજા બેટિંગ સંજુ સેમસન, રિયન પરાગ, હિટમાયર તેમને જબરજસ્ત બેટિંગ કરીને રાજસ્થાન રોયલને જીત અપાવી હતી. રાજસ્થાન રોયલની જીત બાદ દિનેશ કાર્તિક ભાવુક થઈને ગ્રાઉન્ડમાં જે રીતે તેમને વિદાય લીધી છે, તે વિદાય બાદ એવું માનવામાં આવે છે કે Ipl બે હજાર ચોવીસ પૂરી થયા બાદ દિનેશ કાર્તિક સંન્યાસ લઈ લેશે. હજુ સંન્યાસ લેશે કે નહીં તેવું સત્તા કંઈ જાહેરાત મળી નથી, પણ જ્યારે મેચ પૂરી થયા બાદ જે રીતે દિનેશ કાર્તિકે વિદાય માટે જે રીતે ભાવુક થઈને Rcbના ટીમના ખેલાડીઓને ગલે લગાવ્યા હતા, તે રીતે એવું માનવામાં આવે છે કે દિનેશ કાર્તિક સંન્યાસ લઈ લેશે. અને જ્યારે ટીમ Rcb ચાર વિકેટે હારી ત્યાર પછી ભાવુક થઈને વિરાટ કોહલીને ગલે મળી ગયા હતા ભાવુક થઈને, તો તો એવું લાગતું હતું કે દિનેશ કાર્તિક હવે સંન્યાસ લઈ લેશે. જ્યારે જ્યારે Rcbની ટીમને બેટિંગમાં હોય કે વિકેટ કીપરમાં હોય, ઘણા સમયથી Rcb ટીમમાં દિનેશ કાર્તિક જબરજસ્ત પોતાનું યોગદાન આપ્યું છે અને જબરજસ્ત Rcbની ટીમને ઘણી મેચો જીતાડી છે. આ વર્ષે છમાંથી છ મેચ જીતીને Rcb પ્લેઓફમાં આવી હતી અને આ મેચ હાર્યા બાદ તેમને ઘણું માઠું લાગ્યું છે અને દિનેશ કાર્તિક એવું માનવામાં આવે છે કે હવે ipl પૂરી થયા પછી તે સંન્યાસ લઈ લેશે. શું rcbના આ દિગ્ગજ ખેલાડી વિકેટ કીપર દિનેશ કાર્તિક સંન્યાસ લેશે કે નહીં, તે મોટો સવાલ છે. અને જો તમને દિનેશ કાર્તિક સંન્યાસ લેશે કે નહીં શું લાગે છે, કમેન્ટમાં તમે જરૂરથી લખજો. અને મારી વીડિયો પસંદ આવી હોય તો લાઈક અને ફોલો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરજો અને યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને દબાવી દેજો. તો મળીએ મારી આવતી વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.